જો પોલીસ તમને રસ્તા પર રોકે તો તમારે શાંતિપૂર્ણ રીતે અને નિયમોને અનુરૂપ વર્તવું જોઈએ. અહીં કેટલીક સૂચનાઓ છે. નંબર એક, શાંતિપૂર્ણ રહો. શાંતિપૂર્વક અને સભ્યતાપૂર્વક પોલીસ સાથે વાતચીત કરો. ગભરાશો નહીં અને કોઈ ઉશ્કેરાટ કે ચર્ચામાં પડશો નહીં. નંબર બે, ઓળખ આપો. જો તેઓ તમારા ઓળખપત્ર માટે પૂછે તો તમારે તમારું ઈ કાર્ડ બતાવવું જરૂરી છે. જો તમે વાહન ચલાવી રહ્યા છો તો ડ્રાઇવિંગ લાયસન્સ અને વાહનના દસ્તાવેજો, આરસી બુક અને ઇન્સ્યોરન્સ બતાવો. નંબર ત્રણ, માત્ર જરૂરી માહિતી આપો. પોલીસની પૂછપરછ માટે સરળ, સ્પષ્ટ અને જરૂરી જવાબ આપો. અતિરિક્ત માહિતી આપવાની જરૂર નથી જો તે પૂછવામાં ન આવે. નંબર ચાર, તેમના સવાલો સાંભળો. પોલીસ શું પૂછે છે તે ધ્યાનથી સાંભળો અને જરૂરી તેવું જ જવાબ આપો. નંબર પાંચ, તમારા અધિકારો જાણો. જો પોલીસ તમારી પાસેથી દંડ વસૂલવા માંગે છે તો તમારે રસીદ માગવી જોઈએ. જો તેઓ તમને ધરપકડ કરવા માંગે છે તો તમે તેનો કારણ અને ધરપકડ વોરંટ વિશે પૂછી શકો છો, જ્યાં સુધી તે ગંભીર અને તાત્કાલિક પરિસ્થિતિ ન હોય. તમે વકીલ સાથે સંપર્ક કરવાની માંગ કરી શકો છો. નંબર છ, શંકાસ્પદ લાગતું વર્તન ટાળો. તમારું વર્તન અને શરીરભાષા શાંતિપૂર્ણ અને સહકારભર્યું હોવું જોઈએ. નંબર સાત, વિડિયો ડોક્યુમેન્ટેશન રાખો. જો તમને લાગે કે પરિસ્થિતિ સમસ્યાત્મક છે તો તમે વિડિયો રેકોર્ડ કરવા માટે માંગ કરી શકો છો, જ્યાં સુધી તે કાયદાનું ઉલ્લંઘન ન હોય. કોઈ પણ પરિસ્થિતિમાં શાંતિપૂર્ણ અને સહકારપૂર્વક.